આજે આપણે kitchenvocabulary એટલે કે આપણે રસોડામાં કયા કયા શબ્દો ઉપયોગ કરીએ છીએ એનું હું તમને english સમજાવીશ. ગળવું, ગળવું એટલે કે સ્ટ્રેન. ઓકે, ચા ગળી લો તો શું કહીશું આપણે? Strain the tea, strain the tea. ચાળવું, ચાળવાને કહેવાય સિફ્ટ. આપણે લોટ ચાળતા હોય તો આપણે શું કહી શકીએ કે સિફ્ટ, સિફ્ટ સમ ફ્લોર એટલે કે થોડો લોટ ચાળી લો, થોડો લોટ ચાળી લો. હવે કંઈક લગાવવું હોય, ઓકે, તો એને સ્પ્રેડ કહેવામાં આવે છે. બ્રેડ પર માખણ લગાવો તો શું કહીશું આપણે? Spread butter on bread, spread butter on bread. પીસવું, કંઈક પીસવું હોય એને ગ્રાઇન્ડ કહેવામાં આવે છે. મસાલા પીસો તો શું કહીશું આપણે? Grind the spice, grind the spices. Okay, કાંઈ પણ ગ્રાઇન્ડ કરવું હોય તમારે, કોઈ લાલ મરચાં પણ ખાંડી રહ્યા હોય ને તો પણ આપણે એ જ કહી શકીએ. ઓકે, કૂટવું, કૂટવું એટલે કે ક્રશ કરવું. મરચાં વાટી લો, મરચાં આપણે જ્યારે ખલદસ્તામાં વાટીએ છીએ ને તો એને ક્રશ કહેવામાં આવે કે crush the chilli, crush the chilli. હવે છોલવું, જ્યારે આપણે છોલી રહ્યા હોઈએ કોઈ વસ્તુ તો એને પીલ કહેવામાં આવે છે. સફરજન છોલી લો તો peel the apple, peel the apple. કાપવું, કંઈક કાપવું હોય તો એના માટે ચોપ પણ વપરાય છે અને કટ પણ વપરાય છે. જ્યારે સફરજન કાપવાની વાત કરીએ તો કટ the Apple. શું કહીશું આપણે? Cut the apple. Okay, અને ટામેટાના નાના નાના ટુકડા કરી દો એમ કહેવું હોય તો chop the tomatoes, chop the tomatoes. આપણે સ્લાઇસ પણ વાપરી શકીએ છીએ. ઓકે, બાંધવું, જ્યારે લોટ બાંધી રહ્યા હોય તો એને નીડ કહેવામાં આવે છે. લોટ બાંધી લો તો શું કહીશું આપણે? Knead the dough, knead the dough. Okay, વણવું, હવે રોટલી વણવાને આપણે શું કહીશું? Roll out. શું કહીશું? Roll out. રોટલી વણી લો તો roll out the chapati, roll out the chapati. પછી રોટલી શેકવાની છે, બરાબર? શેકવું એટલે બેક કરવું. હું રોટી શેકી રહી છું. I am baking the chapatis, I am baking the chapatis. હવે રોટલી જ્યારે ફેરવવાની વાત કરીએ આપણે, એક સાઈડ થઈ ગયું હોય બીજી સાઈડ ફેરવવાની હોય તો એને ફ્લિપ કહેવામાં આવે છે. રોટલીને ફેરવી દો, flip the chapatis, flip the chapatis. કંઈક રેડવાનું હોય, ઓકે, આપણે ચા કપમાં રેડો તો શું કહીશું? Pour the tea into the cup, pour the tea into the cup. પછી ઓગાળવું હોય, ઓકે, આપણે હલાઈને બરાબર ઓગાળી દઈએ છીએ ને એને ડિઝોલ્વ કહેવામાં આવે છે. ખાંડને પાણીમાં ઓગાળો, dissolve sugar in water, dissolve sugar in water. હલાવવું, ફીણવું એને શું કહેવામાં આવે છે? વિસ્ક. દહીંને ફીણો, whisk the curd, whisk the curd.
હવે વલોવવું. જ્યારે વલોવીએ આપણે કઈ વસ્તુને, એને ચર્ન કહેવામાં આવે છે. તેણી માખણ બનાવવા માટે મલાઈ ફીણે છે. She churn the cream to make the butter. She churn the cream to make butter. પછી પીગાળવું. ઓગાળી દેવું હોય કઈ વસ્તુ તો એના માટે મેલ્ટ કહેવામાં આવે છે. ચોકલેટને પીગાળી દો, પીગળાવી દો. Melt the chocolate. Melt the chocolate. મસળવું. આપણે બટાકા બાફ્યા હોય અને એને મસળવા હોય તો મેશ. બાફેલા બટાકાને મસળી દો. Mash the boiled potatoes. Mash the boiled potatoes. હવે હલાવવું. આપણે કઈ વસ્તુ હલાવી રહ્યા હોય તો એને સ્ટર કહીશું. મીઠું નાખી અને હલાવો. Add the salt and stir. Add the salt and stir. પછી છીણવું હોય તો એને ગ્રેટ. ગાજરને છીણી લો. Grate the carrot. Okay, grate the carrot. નીચવવું. નીચવવું એટલે સ્ક્વીઝ. અને સ્ક્વીઝ હંમેશા લીંબુ નીચવવું એના માટે કાં તો કંઈ પણ વસ્તુ આપણે નીચવીને જ્યારે કાઢી રહ્યા હોય તો સ્ક્વીઝ વાપરીશું આપણે. તળવું. તળવું તો બધાને ખબર છે, ફ્રાય. તળવું એટલે શું? ફ્રાય. બટાકાને તળી લો. Fry the potatoes. Fry the potatoes. Okay. શેકવું. શેકવું એટલે રોસ્ટ. શેકવાનું, આ શેકવાનું કયું? જ્યારે આપણે ખાલી એમને એમ શેકી રહ્યા હોય, સિંગદાણા કે બદામ શેકવાને આપણે શું કહીએ છીએ? Roast the almonds. Roast the almond. છાંટવું એટલે સ્પ્રિંકલ કરવું. કંઈક ઉપરથી છાંટવું હોય, મીઠું છાંટો, એના ઉપર મીઠું છાંટો તો શું કહીશું આપણે? Sprinkle some salt in it. Sprinkle some salt in it. પછી વઘાર કરવો, આ કોઈને ખબર નથી હોતી, એટલે કે સીઝન. દાળનો વઘાર કરવો એટલે કે season the pulse. Season the pulse. Okay. જમાવવું. શું જમાવવું? સેટ. જમાવવું એટલે સેટ. દહીં જમાવવું. Set the curd. Set the curd. દહીં જમાવવાને શું કહેવામાં આવે છે? Set the curd. ઉકાળવું. કંઈક ગરમ કરતા આપણે ઉકાળી રહ્યા હોય, બોઇલ. દૂધ ઉકાળવું કે પછી પાણી ઉકાળવું. Boil the milk. Boil the milk અથવા તો બોઇલ the water. ઉભરાવવું. જ્યારે દૂધ ઉભરાઈ જાય છે તો એને શું કહેવાય? Boil over. દૂધ ઉભરાઈ રહ્યું છે. The milk is boiling over. The milk is boiling over. Okay. ડુબાડવું. કંઈક વસ્તુને આખી ડીપ કરી, આખું અંદર ડુબોળી દેવું હોય તો એને ડીપ કહેવામાં આવે છે. તમે તેને સોયા સોસમાં બોળી દો. You dip it in soya sauce. વીણવું એટલે કે પીક ઓવર. તેણી ચોખા વીણે છે. She is picking over the rice. She is picking over the rice. પલાળવા એટલે કંઈક પલાળવા મૂક્યું હોય તો સોક કહેવામાં આવે છે. ચોખા પલાળો. Soak the rice. Soak the rice. Okay. ઢાંકવું. આપણે ઢાંકી દેવું હોય તો કવર કર્યું કહેવાય. કઢાઈને ઢાંકી દો. Cover the pan. Cover the pan.
સજાવવું. સજાવવું એટલે કે ગાર્નિશ કરવું. ઓકે, કરીને ધાણાથી સજાવી દો. Garnish curry with coriander. Garnish curry with coriander. નીચોવવું અને છીણવું એને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? કમેન્ટ કરો. જો ના ખબર હોય તો વિડીયો ફરીથી જોવો અને પછી કમેન્ટ કરો. Thank you. Video જોવા માટે આભાર. સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. અને અહીં ઇન્ફો કાર્ડમાં લિંક છે જેમાં બધા જ સ્પોકન ઇંગ્લિશના વિડીયો છે, એ જરૂરથી જોજો. ઓકે, અને આ એન્ડ કાર્ડ્સ છે એ પણ જરૂરથી જોજો, જેથી તમને સારું english બોલતા આવડી જશે.